Bharuch જિલ્લાના વાગરા તાલુકાના જોલવા નજીક આવેલી PhilatexIndiaLimitedCompany દ્વારા દર વર્ષેની જેમ આ વર્ષે પણ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે આ વર્ષે PhilatexIndiaLimitedCompany દ્વારા ભેંસલી ગામ ખાતે આવેલ ડેલાવાલા ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે ફિલાટેક્સ YouthCricketCuptournamentનો બીડીસીએના પ્રમુખ દુષ્યંત પટેલ અને કંપનીના પ્લાન્ટ હેડ વેણુ વ્યાસના હસ્તે શુભારંભ કરવામાં આવ્યો હતો. આ ટુર્નામેન્ટમાં દહેજ ઔદ્યોગિક વિસ્તારમાં આવેલી 12 જેટલી કંપનીઓના ખેલાડીઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. આ પ્રસંગે બીડીસીએના પ્રમુખ દુષ્યંત પટેલે દરેક ટીમના ખેલાડીઓને શુભેચ્છાઓ પાઠવી ખેલદિલીથી ટુર્નામેન્ટ રમવા જણાવ્યું હતું. આ અવસરે ફિલાટેક્સ કંપનીના પ્લાન્ટ હેડ વેણુ વ્યાસ, ટોયો ઇન્ક કંપનીના એચઆર હેડ વિરેન્દ્ર રાજપૂત, ફિલાટેક્સ કંપનીના પ્લાન્ટના તમામ એચઓડી સહિતના મોટી સંખ્યામાં ક્રિકેટ રસિકોએ હાજરી આપી હતી.
ફિલાટેક્સ કંપનીએ બહુ સુંદર આયોજન મેચનું કર્યું હતું અને ગઈ વખતે આપણે એમ હતું કે ગ્રાઉન્ડની આજુબાજુ બધું ખુલ્લું હતું. આજે ગ્રાઉન્ડ જોઈએ છે તો ખૂબ સુંદર રીતે મેન્ટેન છે, ફેન્સિંગ થઈ ગઈ છે અને ઘણી બધી સુવિધા એડ થઈ છે. ખાસ કરીને 12 કંપનીએ આ ટુર્નામેન્ટમાં ભાગ લીધો છે. આપણે બધા એટલા બધા બીજી શેડ્યુલમાં આવી જઈએ છીએ કે જીવનમાં ક્યાંક યુવાનીમાં આપણે રમતા હતા કે કંઈ પણ પ્રવૃત્તિ કરતા હતા ત્યારે આપણને ભેગા મળીને કામ કરતા હતા. હવે જ્યારે ફેક્ટરીઝમાં કામ કરતા થઈ ગયા, જીવનના આટાપાટામાં આવી ગયા, આ મેચ હું એટલું કહી શકું કે એ બધા જ મિત્રોને ભેગા કરે છે. ફેલોશિપ જબરદસ્ત થાય છે, ફ્રેન્ડશિપ જબરદસ્ત થાય છે. આવી ટુર્નામેન્ટનો ઉદ્દેશ જ આ છે કે પ્રોફેશનલ પ્લેયર્સ લાવીને ક્રિકેટ રમાડવામાં મજા નથી, પણ જે કંપની ભેગી કરીને તમે રમો છો તો એક આખા શેડ્યુલમાંથી તમે બહાર આવો છો. એક તો રોજે રોજ પ્રોડક્શન જોવાનું છે, આ જોવાનું છે, ક્વોલિટી કંટ્રોલ જોવાનું છે, એ તો બધું જોયા કરીએ, પણ આવી મેચ રમીએ ત્યારે આપણને સ્પોર્ટ્સમેન સ્પિરિટનો ખ્યાલ આવે, ફ્રેન્ડશીપનો ખ્યાલ આવે, ફેલોશીપનો ખ્યાલ આવે, સંબંધો વધે.